સુરતમાં વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયેલા ઉમટી પડ્યા, લોક દરબારમાં પોલીસ કમિશનરને કરી ફરિયાદ. વ્યાજખોરો સામે સુરત શહેર પોલીસે ફરી એક વખત સક્રિય રીતે ઝુંબેશ શરૂ કરી છે. આ ઝુંબેશના ભાગરૂપે આજે ડીસીપી ઝોન 4ના કડોદરા, પાંડેસરા, અઠવા, વેસુ, ઉમરા અને અલથાણ એમ છ પોલીસ સ્ટેશનના વિસ્તારોનો એક લોક દરબાર યોજવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદ કરવા માટે વ્યાજખોરોની ચંગુલમાં ફસાયેલા લોકોનો જનસેલાબ ઉમટી પડ્યો હતો.